અરે ફટાફટ વેટકી યાર.
હા હા ભાઈ,
આવી જા, આવો.
પકડ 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 જલ્દી.
પકડું, તું ચિંતા ના કર.
આ દોડી જાય દોડી જાય.
તું રાખી, તું ચિંતા ના કર. આઈ આઈ જોયા હાથમાં જ છે. લે લે, જલ્દી ઉતાર દેવન. ફૂલ દોડીને છે હો.
હા એ
લે ફટાફટ વેટી દે બધી. સદેવ, આ તો કોઈ નહીં લે, ગમે એટલા દોડી હોય ને તો હું ભાળી દઉં, બોલ.
હા હા. એ હું કહું ભૂપત, પેલા પડતરમાં જાવું ઈકણ વધારે આવી.
હા, અલ્યા એ પડતરમાં જવાતું છે?
ચમ?
લે અહીંયા તો પેલા ફૂમતો આ કોમ જોડી નાખે છે.
હા
આ હું એક વખત જોતો ને પોર રીત તું જોયો તો મને આટલાથી પકડ્યો ને એ બે ચાર થાપો સોળેથી મને કે આજ પછી હોય ના આવતો.
હા હા
તારના આપણે ત્યાં નહીં જતા, આપણે લૂંટવા મળે રહી યાર.
હા, વાયર લૂંટેજી ખાસે થઈએ જઈએ એવું.
તાણી હા, હું આવું લે.
અમે જલ્દી જલ્દી જાવું ના જોવા.
શું કાકા?
આ આટલું ઊંચું પતંગ હેડું જાય છે અને એના જોડે જઉં તું તો કેમ જાય?
અરે કાકા આગળ પડશે કે?
યાર આ તો આટલા નહીં પડે ને આટલી બહાર જાય યાર.
પણ કાકા ફૂલ દોયડીમ છે.
અચ્છા, પણ ના જવાય એટલું બધું છે તે. એ તો આવશે આટલે ઉભા ને ખરી.
ચલો લૂંટે તમે.
પતંગ તો આટલે સીધું અને મારી તો પણ પતંગ વેચે કેટલા નથી?
હા, 1200 રૂપિયા.
બાજુ ને વેચે ને બરાબર.
ઓય
અમે ચાકજી તું ખાલી પરકટી દેખાય છે.
ઓહો કાકા, ચાન ધક્કો કર્યો?
અરે આની વાત નથી, દોઢું કેમ બોલી હતી? હું શું કહું ખબર છે? જો આજ 1200 ને વેચે, કાલ 2400 ને, 2500 ને, 1000, 10,000, 20,000 એમ કરીને આપણે આખી ફેક્ટરી બનાવીશું.
હા, ઓહો,
અને આવી રીતના આપણે મોટા પાયે પતંગનો ધંધો કરશું, લૂંટી લૂંટી. અને બાર નોમ આખું અલગ છપાય.
બરોબર છે.
કેવું કે ફૂમતાલજી લૂંટણિયા. કેવા લાલ પતંગ, પતંગ વાળો, બરાબર છે.
તો લાલ જોયો.
એટલે આવી રીતના એક આપણી અનોખી ફેક્ટરી ઊભી થાય.
હા એમ એમ. હા, પણ આ બધું ચાન થાય ખબર છે?
હે
અંદર અંદર દગો નહીં રાખો ને તાણી થાય. ઓવે પર ઉતરીને શું કર્યું તમે ખબર છે ને? હા, પેલી હોમ મિલી સોસાયટી તમે પતંગ લૂંટવા ગયા હતા તે 400 રૂપિયા પતંગ વેચીને એકલા જલેબી ફાફડા ખાઈ ગયા હતા.
શું કરે? હા,
વાત કરો તે
એ તો ખબર દોડી દોડી થાચો હતો એટલે બસ.
અમી નતા સાચા.
આજે પણ હવે આ વખત દગો નહીં થાય.
અને તમે આ શું લઈને ફરો?
એ તો શું છે ખબર છે? જો દોયડી આવે ને કદાચ ના પકડું તો સીધું દોયડી પર છોડવાનું, વેટિંગ સીધું હોય.
કાકા જયડું થોડું મોટું રાખો, મારા ગોળ જો.
એ તો હું રાખું છું, બરાબર છે. ગોતી લાવું એ તો ગમે તો.
એ કાકા પેલું પતંગ આવ્યું.
જલ્દી કર.
એ વાહ, લૂંટ્યું છે લ્યા.
અલ્યા તે લૂંટું જો કાકા જોયું,
જો જો જો, એક મિનિટ, ગરમી કરવા દે ખાલી પેલા. લે લે પકડ, ગરમી કરજે, ગરમી કર, ગરમી કરી ખાલી, ખાલી ગરમી કરજે એક દોની ખાલી.
ગરમી કોણ કરે છે? કને કરી ગરમી? પણ કને કરી ગરમી?
પતંગ લે, પતંગ લે કહું છું,
પતંગ મેં લૂંટ્યું છે.
દોયડી પતંગ બધ
પતંગ લે,
લે ડોહામાં પતંગ મેં લૂંટ્યું, આગળ જો નહીં હાલું લ્યો.
પતંગ લે, લે પકડ, પતંગ લે કહું છું, પતંગ લે.
પણ ડોહામાં પતંગ મેં લૂંટ્યું છે.
ઓય અમારા ઇલાકામાં આવી ખબર નહીં પડતી તને.
આ ઇલાકો કનો છે ખબર છે? ઇલાકો આયો ફૂમતાજીનો.
તમે એમ કરો, બ દોડી લઈ તમે જો
દોરી નહીં આલ્યું કે પતંગ નહીં આલ્યું? પકડ લે, પકડ.
લાવ
ઓય
પતંગ ચમ ના.
એટલે પતંગ કાકા બીજા ફારસે આવ્યો.
હા,
આમાં તું કને થાય છે? આમાં તું કને થાય છે? હે
દો ઠોકારો કાકા તમે
હા હવે
પતંગ તમ
અલ્યા તારે મને લાવજો મારા હાથમાં ખબર પડે હમણાં.
તાણે હે જો પતંગ પડેલી છે,
અમને આના હાથમાં મિલ્યો તો અમને તને હાથો નહીં મેલ અમને.
ફેજી વેજીની જગ્યા અમારી સારી નહીં તારી નહીં, તને જોર આવતું આવી ગયો છે તે.
હવે હવે આ ઇલાકો અમારો છે, બરાબર?
હે કઈનો વળી કઈનો.
ન્યા કાઢ, ન્યા કાઢ.
બાર ભેગો થતું હેડ્યું.
અલ્યા મારું મગજ ના સટકાતું હતા નીકળ્યો છે.
ઇજ્જત હાથે ને ઇજ્જત તો નીકળી જા.
ડોહા બા હવે તમારે મન રાખવું ન કમણે.
તારે કોઈનું મન નહીં રાખવું, અમે તારું મન રાખે તું નીકળ્યો છે, તને દેવું જ જો.
ઓપર ઓપર, એક તો પાછું અડી રહેલું છે, અમને ઊંધું પડે.
જોયું કાકા આવડી માણસ બધા આવી જાય છે ચોથી પછી પતંગ લૂંટી કહું હું.
એમ નહીં, પેલા દાદાગીરી કરવા દેવાની, જેટલો પાવાનો ને એનો આપણે જોઈ લેવાનો, પછી આપણે આપણા વાળી કરવાની.
હા તમે જોડે રહો ને આ બધું શીખવાડો આવડી.
તું જો ખાલી આવા દે.
તમે લીછો લીછો મારો હેડો, આ દોડી લે બધી.
હા
હું પતંગ મેલતા હું પેલા કાન.
હા હા હારું જા જા.
હો શેદા હેઠળ મિલતા હું.
અલ્યા તારી ફૂલ દોડી પતંગ જાય.
ઓય શું લ્યા, શું આવી ગયું?
કોઈની પતંગ લૂંટી એવું છે?
સોનો મનો લાય પતંગ લાય.
હું પતંગ લાય? લે દેખાતું નહીં તારી પેલા મેં લૂંટી હોય.
અલ્યા પણ ઓય ચોકી અમી કરો જગ્યા અમારી સારી હેડ.
લે ચોકી કરે આ કોઈ જગ્યા ના તમારી થઈ જાય વાત કરી.
તું તો નેકે ને દેવું પડશે હમણાં હતા તાર હેડ્યો છે. આવી ગયા છે પતંગ લૂંટવા અને વળતો પગ ના મેલતો હોય.
તું પતંગ લઈને મજા નહીં આવે છે તને કીધું.
ચમ શું કરી લે તું? હા અલ્યા હેડ હેડ સોનું મનું હોય છે.
માં ખાય લે હમણાં. પતંગ ઉપરથી મેલ લૂંટી ગરમી આ
અરે પતંગ આ કાકા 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 આ આ આ
લાય છોડ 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 પતંગ અમારું. આ છોડ આ પતંગ છોડ.
જો કાકા
ઓ હા તારી બે જણા છે એમ ને.
પતંગ છોડ, પતંગ છોડ.
મારા છોકરાને સોન જમતું
પેલા વાત આપણો આ ફૂમતા કાકા વાત આપણો પેલા મારી ડાયરેક્ટ દોના તમે જો તમને કીધું વાત કરો.
સોન જમતું સોન જમતી શું કરે કાકા? હે
પતંગ પણ મેલ ઊંટી વાત કરો.
હે
બોલ હવે ખબર પડે.
ઓ બાપા રે આ
બોલ બોલ
કનું છે પતંગ? આવ બોલ. ભાઈ કાકા, ભાઈ હવે ભાઈ ઉપર ઉપર નથી.
ખબર નથી આ મગજ હટી ગયેલા છે હોય બધા. ખબર નથી પડતી.
કાકા, પગ ઉપર વાજુ બહુ મન.
વાગે તો વાગે.
શું કરવા આવી છું હોય?
મારા કાકાને બોલાવી લાવજો ખાલી તમે.
અરે કઈ દે, કઈ દે જા.
તારે જેને બોલે લાવવા બોલે જાહે.
ઉપર
હા, વર્તો આ એરિયા પગ ના મેલતો.
ઉપર.
જાઉ કાકા. હવે પેલું મકા, પેલું મકા વધારશે કે
તમે તો જો ખાલી આટલા જ રહેજો.
અરે ઉપર.
જો હવે તમે. અરે ફેર નથી કાકા, પેલું મકા પતંગ જોય.
યસ.
હું તને ના પાડતો તો કે તું પતંગ ચેડે ના દોડ, વગાડે લ્યા. આ વગાડી ના વગાડ્યો હવે? હા, હું તો ચિયા પતંગ નહીં લઈ આવતો કેજે મન તું.
પણ કાકા હાથે નહીં વગાડી કોઈ. પેલા ફૂમતા કાકા પડતરમાં પતંગ લૂંટવા જતો એને ધોકો સાળે પગ ઉપર.
ફૂમતાડજે ધોકો દીધો તને પતંગ લૂંટવા ગયો એમો.
ઓવે ઓવે. પણ કાકા મનુ કરવા મારો.
જૂઠું ચમ બોલે તું? હા, હું તને સારી રીતે ઓળખું.
કાકા તમારી જોગન જુઠ્ઠું નહીં બોલતો, ના મનાતું હોય તો જોઈ લો. લ્યો જોઈ લો, પણ તમે જો પગ ફૂલી ગયો.
ના હોય આ એટલે હોજો આયો તને તો.
કાકા દુખાય બહુ.
ઓહ તારે ફૂમતાડજી, મેં તને ના નથી પાડી. હા, પોરે તે ઝઘડો કરાયો તો ઈવન જોડે મને તાણી શું જવાનું આવતું તારે?
પણ કાકા તમે ત્યાંથી પતંગ લઈ આવતા હોય તો હું પતંગ લૂંટવા જઉં છું.
અલ્યા પતંગ તું કે એટલા લઈ આલું, પણ તું શાંતિથી ઘેર બેસ.
કાકા દુખાય બહુ મને આટલા અડકા ઉપર.
હેડ મારા રંગા હેડ તું હેડ.
કાકા ઉભા રહો, આ ધોકો લઈ લેજો.
ચમ
લ્યો બે બેન ભાજી પડતા કરો.
કશું નહીં ભાગવા, એક કામ કર, તું ઘેર સોટ જા, તું ઘેર બેસ ને તારા નહીં આબુ મારા રંગા જા, હું જઉં કર બેસ.
હારું
અને મારી વાત ઉપર જો બહાર નીકળ્યો ને તો હું તારો પગ ભાજી નાખ્યો. બેસ જા, ટીવી જોઈ.
હારું.
કાકા પેલું આવ્યું,
હે તો કઈ છે?
પેલું જો.
એ તો પણ હવે હળવું જાય છે કે.
કાકા મને લાગે વાયરો ફર્યો હવે.
હે વાયરો નથી ફર્યો લ્યા, હવે દાડો ફર્યો છે, દાડો ફર્યો છે, દાડો.
હા હે
સમજો તું? એટલે દિશા બદલાની એમ.
એ કાકા પેલા અભિકાંત કાકો આયા.
હે આજે શું છે, શું છે?
કશું નહીં, મેં ચો કીધું શું છે?
જો મારી તો ફરી કદાચ છે ને ગરમી કરી તો કરવા દેવાની.
હા
કેટલી ગરમી કરી છે એ આપણે જોવાનું છે ને પછી ખાલી જોતું હું શું કરું છું એ જો ખાલી. આ બાજુ.
એવું
હા આ બાજુ.
એ ફૂમતારજી, ભલા આદમી તમે શરમ આપી દો, વાત કરો. તાણી એક પતંગ માટે તમે મારા છોકરા પગ ઉપર ધોકો છોડ્યો, એનો પગ ભાજી ગયો, બોલો. તાણી આમ ખરેખર તમારું ઉંમર હમું જોવો તમે, આ બધું તમે ના શોભે હવે.
હવે શોભાની વાતો તો છે નહીં, પણ જો વધારે કદાચ છે ને એની ગરમી કરી હોત ને તો એનો ત્યારનો મકોડો ભાજી નાખો.
બસ હવે ફૂમતારજી, તમે એકણ ચોકી કરો, વાત કરો, તમારી જમીન નહીં આવી રહી, બાપે રહેવાનું
હાલ હાલ નથી કહેતા કે કોકને પૈસા હાલવા નીકળ્યા હોય ને આપણે પાસે પૈસા હોય ને એટલી ઘડી આપણા જ કહેવાય પૈસા, એટલી ઘડી હોય છું ને હું, એટલી ઘડી આ જમીન મારી જ છે.
વાત સાચી.
તમારી.
હા
હવે તમે બાપ બેટો બે ભિખારી જેવા છો. તાણી
બસ હવે ખેગર. હા હવે જો ખાલી ગરમી કરી જો તું અને પછી ખાલી મારો કાઢી દઉં. હા
હું બસ. હા હા, મારી વાત સાંભળો તમે, સુખ શાંતિ ખર્ચાના પૈસા આલ દે દવાખાનાના, બાકી હમું નહીં રહેવો હો.
શું છે ખેગર? અમે છે ને ઓકન લડવા જ બેઠા છે, પૈસા હાલવા નથી બેઠા.
ઓવે
પણ હું ફૂમતારજી તમારા વાદે નરો નહીં.
અમે લડવા છે. હા આ લડવા
બસ ફૂમતારજી, તમે દોઢી વાત ના કરો ભલા આદમી. તાણી
દોઢી વાત નથી કરતો, તાકાત વાળી વાત કરું છું.
હવે તાકાત તો મારામાં ઘણી છે કે એકી થાપે
અચ્છા
લ્યો, પૂરા ફૂટી જો.
જો તો છે ના બોલ ભાઈ.
અહીંયા
ફૂમતારજી, જો મારે ઝઘડો નહીં કરો, ખાલી ખર્ચાના પૈસા આલ દો દવાખાનાના, બસ.
ભાઈ જો રૂપિયો નહીં મળે અને હવે હાલી વખત કદાચ છે ને પૈસા માંગે ને તો જીભ કાઢી લે મોટામાંથી. હોય
મારી જીભ ખેંચી લેવો તમે.
હવે
બસ ફૂમતારજી, માપે રહેજો, તમને કહી દીધું. હવે
અહીંયા કોણ ઉતરે ને તને માર્યો તો થયો, ખાલી યાદ કે આને પાડી પાડીને માર્યો તો
તમે પોરની વાત જવા દો અને બાકી વાત ખેગાર હું કરે તમે જોતા રહેજો. હા હા,
એવું એમ. ભાઈ સકડો ભરીને તારે ગુંડા બોલ્યા હોય ને તો બોલાય નહીં.
મારે કોઈ ગુંડા નહીં બોલાવા, તમે દોડી દોડીને તૂટી જાઓ, તમારા ઘરનો રસ્તો તમને નહીં મળે. હા, યાદ રાખજો તમે આ ખેગારની વાત.
એવું હા અરે મોટો બુટલી ઘરે બોલાવો તો બોલાય તારે.
હા,
હા હા ઉભા કોઈ પાછા પડ્યા નથી પછી સમજ્યા?
આ ઉભા. કાકા, ભૂખ લાગી હવે.
હા ભૂખ લાગી તે હેજ આપણે ખાવા ખાવા હેજ એમની માર્યા તો ફર તું ખાતા અને હું એક વાર રાખું પતંગ, બરાબર?
ઓવે હા કાકા, હા તાણી
કારણ કે આપણે શું છે પ્રગતિના પંથે જવાનું છે,
આ તો વાયરાનું કોઈ નક્કી નહીં, ચિયા ટાઈમે ફરી જાય.
વાયરાનું કોઈ નક્કી નહીં, ત્યાં તમે ફરી જાય ફેરવી નાખે.
હા, એટલે હું ઘેર જઈને ખાઈને આવું એટલી ઘણા તમે હોય ઉભા રહો.
ના સાચી વાત છે, જાય ફટાફટ જા.
લ્યો, આ મોટું જયડું રાખો.
એ જપેટ
જલ્દી લેતો આવજે, જલ્દી હેડ.
જલ્દી પકડ, દોયડી ખાસી હે. દોયડીમાં
એ દોડીના ભેલ્યા આ શું છે લે બધું?
આ તો પતંગ આવી તું લેવા હતા.
હે
પતંગ પતંગ ખાલી.
અલ્યા જાણા છો હવે તમે આ પતંગ જેવડા છો તમે? હે પણ લૂંટો છો ચોક પડશો તો ભાઈ ની તો.
પણ અમે તો લૂંટો છે ખાલી. હવે એ ચો પડવાના દોડે ખાલી લૂંટો હાજરથી આવી રે.
એ આ ગમ કેમ દોડે છે?
હા, પતંગ લેવા ગયો તો, પતંગ લેવા ગયો તો.
હે અલ્યા પતંગ કુસું લઈને જતા રહો બધા પડી લે હમણે.
હા હવે નહીં આવે,
હે
હા
હવે નહીં આવે.
ચાર દાડાની વાર છે તમે ચાલુ થઈ જાય હવે પતંગ ઉડાડવા વાળા. હે
હવે પણ અહીંયા તમે તમારા ગવમ ખાલી આ પતંગ એ હેડિંગ જો લઈને આવતો રહ્યો, ગવાનું થયું.
હા,
પછી એમને અમે દોરડા હોય પડતા કરીને જોશો તો અમારા પગમ વેટો છે.
હા
રાતના પોણત કરતા હોય તો દોરડા વેટો છે ને એમાં આ તો તૂટતાય નહીં.
આ લઈને જ હેડે, દોરડી એ નહીં રાખી બસ.
હેડા અને અભળો હલાર ના આવતા નકે
સારું
ના ના,
હલારા લૂંટેલા છે ને બધા પડાઈ લે.
સારું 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 સારું, હવે નહીં આવે.
હે અને ધ્યાન રાખજો, ન્યાસુ તાકો ન્યાસુ નકે ચોક ઢીસકા હો થઈને
હા હવે નહીં આવે. લે આજે સાથે જલ્દી.
લોકો. પણ આ મારા છે હોય ને પતંગ આવો હલાર ખબર પાડું હું.
સાહેબ પેલા રહ્યા ને ઈ બે બા બેટો,
આ બે જણા રહ્યા જ ને.
હા ઈ બે જણા જ.
હડો,
મોગો સાહેબ ચીવી સજા કરો તમે એવાનો.
તમે તાર ચિંતા ના કરો. એ બાપ બેટા જે છોકરા ઉપર હાથ ઉપાડ્યો હતો પતંગ માટે કરીને, પણ એના ઉપર હું એવી કલમો લગાવી કે 100 મહિના સુધી બહાર નહીં નીકળી ગઈ.
સાહેબ 6 મહિના નહીં, હું તો કહું આખી જિંદગી જેલમાં રાખો કે.
તો ભાઈ તમારો ખર્ચો વધારે થાય.
અરે તમે કોઈ એટલો ખર્ચો કરો મારે બસ.
હા ચિંતા ના કરો, હાડો.
હેડો.
યાર ખરેખર મારી બધું આયરો ફરી ગયો ભાઈ હો.
એ કાકા, વાયરો ને આપણો દાડો ભર્યો જો.
હે કેમ? અરે દોડ નકલ લોઠામાં ઘી દોડ.
ઓ કાકા, ગરમી નહીં કરવી.
હે અરે નથી કરવી તો હેડ.
સાહેબ યુ પકડે વાળા ના રહેતા.
કાકા દોડો. અરે ચોથી આવ્યો બીજો આવો તો ગરમી ચેક કરો, પણ મારો મારો જો છાલ જમા કરી નાખ્યો દોડ. હાલ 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 હાલ.
આ બાપ બેટો આટલી વારમાં નાહી ગયા. ખરેખર તો હાથમાં આવ્યો હોત ને તો વાયને હું 12 મહિના સુધી જેલમાંથી નીકળવા ના દ્યોત. એટલે જ્યાં એક ઘડી વારમાં ગાયબ થઈ ગયા. ખરેખર તો આટલામાં ચો હોય ને તો વાપરી લેજો કે જે દાડા મારા હાથમાં આયા નહીં એ દાડા તમને હાથા નહીં રાખું. પેલા છોકરાનો તમે એક પગ ભાજ્યો પણ તમારા બાપ બેટાના બે ના ચારે ચાર પગ ભાઈ નાખ્યો હું.
કેટલી ઘણા હાથમાં નહીં આવી યાર.
અલ્યા તારી, અલ્યા ભૂંડનો અવાજ આવો ના આવો ના જનાવર ચિયું છે મારો ઓળશો. હુડ હુડ. મને લાગે છે કે નવું જનાવર કોક પ્રગટ થયું છે ને અવાજ જ નવી રીતનું કાઢે. હુડ હુડ. મને લાગે છે કે શાળવો જ છે, આ ફાવકાલ થયો છે.
મજા મજા મફુજિયા મફુજિયા જલ્દી બારે બારે
હુડ હુડ. હા, તમ ટોળું લઈને બેઠા છો મોય?
ટોળું લઈને નથી બેઠા, બે જણા છો.
તમ શાળવો થયા છો બાપ બેટો બે?
હંતાણા છે.
હા,
ઓવે
હવે
આવી રીતના ભૂમતા કાકા કોકના કપામાં ના હમતો ન કે ઓભળો મારી વાત કે ભૂંડને તો મેં નહવાડ્યા છે, પણ આ શાળીઓ બહુ લોહી પી જાય છે. મેં કીધું ફાવકાલ થઈ છે.
બાપુજી આની વાત નથી, તમે ગમે તે કરી ખેગારીએ અમારા ઉપર કેસ કર્યો છે અને પોલીસ મેલી છે, બરાબર છે?
હા,
એ વાતનું તમે સમાધાન કરાવો, ગમે તે કરો.
અમે પોલીસ ને બીકે હોય કે હંતાણા છે.
હવે પોલીસ
ઓવે
ચોથી હોય વગડા વચ્ચે પોલીસ આવી.
વાહે પડ્યો તો હવે
હા, શું કર્યું વળી ભૂમતા કાકા તમે?
એટલે મફુ કાકા અમે ચેવું થયું ખબર છે?
હા
અમે આ વાયકણ શોખી નહીં કરતા વાટણીમાં, તે એકણ અમે બે બાપ બેટો પતંગ લૂંટતા હતા.
હા હા
હવે
તે ખેગારજી છોકરો આવ્યો પતંગ લૂંટવા અમાર શોખીમાં, અમારી વાટણીમાં, બરાબર?
હા હા હા, તમારી તમારી.
તે અમે બોલ્યા, તે અમે તો જઈને કાકાને કહી દીધું.
હા
હોમાં થઈ ગયો અને પછી મેં સોયલો ધોકો, બરાબર છે, લગીર ભર્યો ધોકો સોયલો, એમાં મારો તો કઈ અને પેલે મારી
હા, ફૂમતા કાકા તમે લગીર ભર્યો ધોકો નહીં છોડ્યો, તમારા હાથ છે અધરા જેવા છે, પેલા બાપડાને હોદવાડી નાખ્યો છે.
સારું, પણ તમે ગમે તે કરીને અને સમાધાન કરાવો.
હા
હજો
ફૂમતા કાકા ઘડી ઘડી જેમ ખેગારજી ધકેશ તમને પોરે તમે ઉતરીને ખેગારજીને જ પાડ્યા હતા અને એલાર છોકરાને પાડ્યો.
વાત સાચી છે મફુજી, પણ આટલી ઉંમરે હું કદાચ છે ને હવે જેલમાં જાય તો મારું શું થાય?
હવે તો ફૂમતા
અમે હાલ દોડ્યા છે ને અમારું મન જોણા છે,
હવે
તો પછી પહેલો વિચાર કરવો પડે તમારે.
એ તો હવે કરશે વિચાર, પણ તમે હાલ હાડો.
હા
અમને નથી ખબર પોલીસ સુધી વાત જાહે.
હવે
ફૂમતા કાકા હોભળો મારી વાત કે સમાધાન તો કરાવવા આવું, પણ મારી વાત હોભળો કે આ તો મત ગંઠેરમાં છે ને કાઠું છે.
હા, જે વાંધો નથી એ તો પછી તાને હવે ગુનો કર્યો છે પછી
હા હા, એ તો બરોબર છે, પણ જે ધુમાડાની વિધિ થાય તમે પૂરમાળ કરશો.
એ તો કરશે તાને, કરશે કરશે, હાડો.
હા, તો તમારે અંગત આવું ન કે ખેગરજી હલાર મારી આબરૂ નહીં રાખી, પેલી ફેર તમે ભાજી નો છે તૈયન.
ના ના ના, હાડો હાડો, એ તો વાંધો નથી.
હા હા, તો બરોબર. હેડો
નાખો કાકા હોય.
લઈ લ્યો હાથમાં, હારા નહીં બારવટિયા જેવો લાગશે.
ના
મારા ઓળશા બાપ બેટો આ ખેગર હોમાં પડ્યા. જોકી
કાકાજી
હો સાહેબ, જોઈ ગયા
અત્યારે તો એરિયા બે બાપ બેટો નાહી ગયા, બરોબર?
હા
કો તો કપામાં હંતાણા હોય, કો તો પછી એડમ હંતાણા હોય. અને હું એકલો હતો ને એટલે હું અંદર જો નહીં, કારણ કે એને જોડે ગમે તે હથિયારે હોય, બરોબર?
હા સાહેબ,
પણ તમે જાણી પણ ઈયન વયકણ જોવો નહીં તો ઈયન ખબર પડે નહીં, મને સીધો ફોન કરી દેજો, બરોબર?
સારું સાહેબ, મેલવા નહીં વન હો.
અરે ના મેલું, ઈયની FIR દર્જ થઈ ગઈ છે એટલે હવે ઈયને કદી પણ છોડવામાં નહીં આવી.
હો
તમે અત્યારે તમે તાર શાંતિથી ઘેર દો, બરોબર?
સારું સાહેબ, હો સારું સારું.
અને હું જઉં અત્યારે. હો.
લે ભીખ, એ ભીખ, પોણી બોલાય તું.
હા
મારા ઓછા બાપ બેટો નાહી જા ના હો તમે તાર ચીલી નાખ્યો તમે
લ્યો,
મટી નહીં તન.
નહીં મોટી ચોય, હજુ દુખાય બહુ. અનુ કર્યું કાકા?
હા અલ્યા ઉભા ખેતરમાં દોડાય એવા ચમ તાણી.
એનું કર્યું તમે?
અલ્યા મેં નહીં, પોલીસે
ચમ કાકા પોલીસ?
પોલીસ લઈને ગયો તો ચમ.
અરે કાકા પોલીસ લઈને ગયા તોય કશું ના વળ્યું.
અલ્યા નાહી ગયા મારા ઉઠ્યા
અરે હું નાઈ ગયા, મને ખબર જ હતી કે તમારથી કશું નહીં વળવાનું.
તો ઉપડ્યો તું.
ભાજી નાખું એમ જો ખાલી.
અલ્યા નહીં ભાગવા, આપણે ભાગવાની જરૂર નહીં.
કાકા તમારથી કોઈ વળે ના એટલે મને નહીં જવા દેવાનો, વાત કરો.
ઈવન હવે પોલીસ ભાગશે. બે તું શાંતિથી બે બે શેઠ, તમે પતંગ લેવા લઈ જાઓ મારા પાસે.
પોલીસ શું ભાગે કાકા? પણ દુખાય, શાંતિ તો રાખો.
હા હારું, હા બેસ તું, બેસ શાંતિ રાખ, બેસ. દવાખાને જવું ને હમણાં?
હોવે જાવું હે.
ખેગારજી ઘેર છે?
આ બેઠા મફુજી, આવો આવો
હા,
આવો મફુજી, બેહો બેહો.
શું બે ખેગારજી ભલા આદમી તમે ચો બે એવું રાખો છો?
ચમ એવું કર્યું?
તાણી શની માથાકૂટ હતી?
હા ઓહ તારે બે બારવટિયા મારા ઘેર.
ઓય એ છોકરા,
એ ભીખ,
તમને
બે બે તું
કાકા ભાઈ ના છો, જોવો તો ખરા.
હેડ તો અષાઢીઓ ભર્યા એટલે મટી જાય.
હું ભાઈ ના
બે
કર્મ જા, તું કર્મ જા.
હવે તો ચાલે ગરમી કરે
આવો બોલો બાપુજી, કોમ હતું?
ઓય ઓય, કીધું આ શની માથાકૂટ હતી તમારે?
અને માથાકૂટ?
હા
ના ના, મારા તો કોઈ માથાકૂટ નથી.
કશું નથી.
તાણે
ખેગારજી, સોનું રાખશો ને, જે સાહેબ હકીકતમાં કહી દો.
હા સાચું બોલો બાપુજી. ચમ હા મેં કશું માથાકૂટ કરી જ નહીં.
હા, તમે માથાકૂટ નહીં કરી, તમે માથાકૂટ કરાવરાઈ છે.
ના, હું મારી જિંદગીમાં કોઈના જોડે માથાકૂટ કરતો જ નહીં.
હા, તો પછી કેસ ચમ કર્યો?
તાણી હાનો કેસ?
Police case?
ઈ તો શી ખબર, એ હમણાં તો કોઈ કેસ થાય ના.
હા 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 હા, એ બરાબર છે, ગમે તે હોય પણ તમારે મેટલ શું હતી કોહડો.
તાણી બાપુજી મેટર તો પૂછી લો.
હા હા હા, એને તો વાત કરી મને કે હોભળો મારી વાત.
પૂછો ફૂમતાજી તમે.
ફૂમતા કાકા કીધું કે મારાથી ભૂલ થઈ છે ને દેતો તો હળવું ને વાજી ગયું છે ઉતવાળું થોડું.
હા ના લો હજી મારી જીભ ખેંચી લો તમે.
જીભ નહીં ખેંચવી મારી? હા
હવે ખેગારજી, તમે ભૂમતા આકા વાજે ભૂમતા આકા જેવા ના થો ભલા આદમી.
અલ્યા ભાઈ હવે ભૂલ થઈ ગઈ, હવે જે અમે બોલ્યા ના લે બધું હવે અમને તમે માફ કરી દો.
હા હા
ના બાપુજી, માફ તો આજે નહીં કરું, કાલે નહીં કરું, પોરે ઉતરણા મનો એને મારે તો પૂછો તમે.
બરાબર છે?
હા, એ તો મને ખબર છે, મેં વાત કરી એમ.
વાત કરો, આખો દાડો જેટલું સહન કરવાનું પછી.
ભૂમતા કાકા પલળું તમારું ભારે છે, તાદુ લઈને બેઠો છો, પણ તમારા અમે વધારે નમે છે હો.
હા ભાઈ, હા હા, શી વાત છે?
બાપુજી, તમારે મારા ઘેર બેહવું તો ચા પાણી કરીને જો, બાકી હીરી વાત ના કાઢશો તમે.
ખેગારજી, હવે વભળો મારી વાત કે બાજુ તૂટ્યું ગાઢ લે અને આગળ આવે છે ઉતરે, બરાબર?
હવે હવે હવે
એટલે આટલું આપણે સમાધાન કરી નાખો.
ના, સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
હે
ના
અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ, હવે છોકરાની તમારે બે ની માફી માંગો
લ્યો, પછી હવે આવડા મોટા ઉંમર વાળા ડોહોબા માફી માંગી તો પછી આવી રહ્યો છેડો.
ભાઈ.
બાપુજી, હું એવન જોડે કકરવા ગયો તો મેં ખાલી ઈવન એટલું જ કીધું તું કે મારા છોકરાનો તમે પગ ભાજ્યો એટલો ખર્ચો મને દવાખાનાનો આલ દો.
હા,
અલ્યા ભાઈ અમે ના સમજ્યા એ બદલ માફી માંગો છો.
હવે એ તો કોક પણ ઝઘડીએ ફેર હશે કદાચ, એ વખત ટાઈમ હારો નહીં ચાલતો એટલે ઘૂમતા આકાર કાળ નહીં ઉતર્યો હોય.
જાણી
મારે સમજવું નહીં હવે, મને સમજણ પડતી જ નહીં.
તમે તાર મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમારા છોકરાને દવાખાનાનો ખર્ચો અમે આવી ગયો.
ના રે ના, એ દાડા જતા રહ્યા, હવે એ સમય જતો રહ્યો.
હવે વભળો મારી વાત, જે 25 રૂપિયા ખર્ચો થયો હોય આ દીધી ભાઈ.
ના મફુજી, 25 રૂપિયા નહીં, સમાધાન કરવું હોય ને તો રૂપિયા 50,000 થાય.
હા હા, હે
હા, કાયદેસર નહીં, 12 મહિના જેલમાં પડી રહેજો.
હે ભૂમતા કાકા, નતું કીધું કે કંઠેરમાં દાળ કંઠેરમાં મધ છે, એટલે આ મરસાનો ધુમાડો જોહે.
હવે વાત સાચી છે મફુજી, પણ મને એમ લાગે છે કે મને ઘરમાં અટાણું થઈ ગયું છે એટલે મને લાગે બધી ખો ઘાટવા બેઠો છો.
હા ભૂમતા કાકા, એ તો પછી આ તો નહીં કહેતા કે પછી આ તો એક ગાધા ને એટલે સોફેર મશેરો બમણી. હે
વાત સાચી છે, પણ તમે કોક વાત કરો સમજીને કહો.
હવે અભળો મારી વાત કે સમજીને કહી દો, હેડો પાટા પટ્ટી ના લઈ લ્યો.
હા ના રે ના, આ ખેગાર એક રૂપિયો નહીં ઉતરે.
હા તો પછી મારા આયાનું શું? મારું તો કોક હોવું જોઈએ કે તમારે વયાનું મન નહીં રાખવાનું, મારું રાખવાનું છે.
બાપુજી, મારી વાત સાંભળો તમે.
હા
પોર તમારે મન રાખી મેં સમાધાન કર્યું તું કે નતું કર્યું?
હા હા, રાખ્યું તું ખેગાજી, રાખ્યું તું એ વખત તો હું તમને શાબાશી આલું છું, તમે મારું મન રાખ્યું હતું, પણ હેલારે તમે રાખો.
માર ખાધી હતી તોય સમાધાન કર્યું તું. તાણી ના
આગળ જો તમારે કોઈ બી પણ આવી મેટર થાય ને તો જવાબદારી મારી.
ના રે ના, મારા છોકરાનો પગ ભાજી નાખ્યો, એક મહિનાનો ખાટલો આવ્યો એમે.
હવે એ તો અભળો મારી વાત કે આપણા ગામમાં તમે આ બાપ બેટાને તો ઓળખો જ છો કે બધા ઓળખી છે, એટલે આમ જાજુ મગજ નહીં.
મફુજી, મારી વાત સાંભળો તમે. તમે આયા એટલે હું તમારું મૌન રાખ્યો. 5,000 રૂપિયા તોડ્યા, બસ 45,000 રૂપિયા દો મને.
હે હવે ખેગાજી 45 પસા ના કરો, આ મજૂરી કરે છે તમે મજૂરી કરો છો.
હવે હવે
મફુજી, આ તો મિલકત વાળા હે, પૂછો તમે.
તાણી
હવે એને શું મિલકત હોય? 5000 માં ચોકી કરે છે એ બાપ બેટો બે અઢી અઢી હજાર રૂપિયા પગાર થયો એનો.
તાની હવે
એ જમીન ઈવાની હે.
આ તાની
હા,
હા
અરે ભાઈ નથી નથી.
વેચી રહ્યા છે.
હા
બાપુજી,
એની જમી હતી પણ વેચી રહ્યા.
હવે અમારી ને અમારી જમીનમાં અમે ચોકી કરે હાલ. બોલો
45,000 રૂપિયા આલવા હોય તો સમાધાન થાય, બાકી સમાધાનની વાત કરતા નહીં.
હવે ખેગારજી વભળો મારી વાત કે તમે બધી 45 પસાની જીત છોડી મેલો અને તમને 20,000 રૂપિયા હું લઈ દઉં.
ભાઈ બરાબર
ના બાપુજી, ના પોહાય.
બરોબર છે, તમારે પાટાપટ્ટીનું જ હોય, આમાં સમાધાનમાં વધારે બાદ ભરવાની ખેગારજી ના હોય ભલા આદમી.
તાની
બાપુજી 10,000 તો ખર્ચો છે દવાખાનાનો,
તો પછી ડબલ તો હાલો છો, 20,000 રૂપિયા તો હાલો તમને. હે, તો પછી 20 નહીં હાલતા?
અને હજુ ટાઈમ પાટા બદલવા નહીં.
હા તાની પછી લોકો
ના, 30,000 રૂપિયા છેલ્લા.
હા
બાપુજી તમારું મોન રાખું, છેલ્લા 30,000 રૂપિયા.
ખેગારજી મોન રાશ્યું છે રાશી દોણો એટલે 20,000 માં પટાઈ ગયો કે ખમાન મજા.
બાય
હવે બાપુજી તમારું નહીં મારું નહીં, છેલ્લા 25,000.
20,000
ના, એક રૂપિયો હું નહીં ઉતરું હવે. ના
20,000 રૂપિયા હું તમને લઈ દઉં.
બાય
ના, તો મારે સમાધાન નહીં કરું.
ખેગારજી આટલી બધી જીદ ના પકડવાની હોય.
માની જાઓ ભાઈ
હા, તો પછી તાણે આ તો છોકરાને વગાડ્યું છે ને એ તમારા જોડે મેન તો માફી જ મોટી છે.
હાર હડો બાપુજી, હવે
તાની અલ્યા
માફી માંગીને એટલે બધું આવી જાય.
લાવ હડો 20,000
ભગવાનને ન્યાસો ઉતરી હવે ક્યારે
ઘેર પડ્યા છે.
ફૂમતા કાકા 20,000 રૂપિયા આલી દો. હેડો
ક્યારે છે ક્યારે ક્યારે ઘેર છે કશું નથી હાલતો.
રોકડા. ના, ઘેર બેર નહીં, રોકડા. એ મારે એને જોવાનું તો.
હેડો, એ તમને 20,000 રૂપિયા આલી દે.
ના બાપુજી, આ બાપ બેટા પર મને વિશ્વાસ નહીં આવતો.
હોજે હોજે હાલી જાય હું.
તાણી અરે બોલી બોલી ફરી જોય.
હોજે હાલી જાશે.
ના તો
અલ્યા પેલો છે પગાર ધ્યાનો
ફૂમતા કાકા 20,000 બરોબર છે ને?
બરાબર બરાબર છે ભાઈ. આ તો ના છોડો તમને.
હા, આ તો અભળો મારી વાત કે મામલો મેદાને સડી ગયેલો હતો એટલે જેવો તેવો કેસ નહીં. આ તો 50,000 સુધી ના મેલો.
વાત સાચી સાચી વાત.
આજ હું આવ્યો ને એટલે તમને મોટો ફાયદો થઈ ગયો, 20,000 રૂપિયા પટી ગયું છે.
ના પણ હવે આપણે હવે કોઈ આવી રીતે કરવા જ નથી
અને હવે કોઈને ધોકો કે હોટીએ સોરતા નહીં.
કોઈને નહીં.
તો પછી નકે 12 મહિનાની હોમટી ચોકી કરેલી ઓમો જ ઓમો જ આહે.
ના સાચી વાત.
અને ઓમો ભૂમતા કાકા જેલમાં જતા રહો, તમારી આબરૂનું શું?
આપણું શું થાય?
હા,
આ ગામમાં હાલ જે આગેવાની કરું છું એનું શું થાય?
આ જે વધી ઘટી ગુંજામ છે ને એટલી પડી રહેવા દો. હા,
છોકરા અમને હાલી જાય છે.
હવે ખેગારજી વભળો મારી વાત કે 20,000 રૂપિયા ફૂમતો કાકો આલસી, જવાબદારી મારી,
હા હા તો બરોબર બાપુજી, તમે જોમીન હો, તમે જોમીન.
બરાબર છે ને? હા હા, હું જોમીન.
હા તમે જોમીન.
અમે તાન કોઈ રહે ના તો
અને મારી વાત આપણે ફૂમતાડજી, તમે જાણી 20,000 રૂપિયા મારા ઘેર આવીને આલી જાઓ, તાણી સમાધાન થાય, તાણી હું કેસ પાછો ખેંચી લે હો.
હવે વભળો મારી વાત,
પણ આ તમે કેસ પાછો ખેંચી લો.
તમે શાંતિ રાખો.
એ તો પૈસા આવશે એટલે.
વભળો મારી વાત, હું જામીન થયો એટલે પૈસાનો તમારો કોઈ મતલબ જ રહેતો નહીં.
હા હા
હે કે ફૂમતો કાકો નહીં હાલે તો વચ્ચે હું જામીન છું, એટલે તમે હાલ ને હાલ છે ને ફોન કરીને સાહેબને કેસ પાછો ખેંચાઈ દો.
હા
હેડો,
બાય
સારું.
એટલે એ વાતની તમારા બેને ખમાન મજા.
બાય.
હા, મારું SB HINDUSTANI. હા.